નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના જો તાજા સમાચારની વાત કરીએ તો ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર મોટી હલચલ શરૂ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ખાસ કરીને હિન્દ મહાસાગરમાંથી અરબી સમુદ્રની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેજ આવી રહ્યો છે. તેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર પણ મિત્રો ફેરફાર આવ્યો છે. હાલ મિત્રો ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ઠંડી તો મિત્રો ગાયબ થઈ ગઈ છે. આ બાજુ ઉપરા ઉપરી જોરદાર મિત્રો western disturbance આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર આગામી સમયમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો લાઈવ પણ તમે જોઈ શકો છો, જેની અંદર ગુજરાત હવામાન વિભાગ દ્વારા 2 દિવસ માટે ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની તેમજ ધુમ્મસમય વાતાવરણની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે એ જોઈશું કે ખાસ કરીને કયા વિસ્તારમાં કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડશે અને ધુમ્મસમય વાતાવરણને લઈને, તાપમાનને લઈને, પવનને લઈને તેમજ હજુ પણ ઠંડીનો એક મોટો રાઉન્ડ આવવાનો છે, તો તેને લઈને પણ મિત્રો આપણે વાત કરવાના છીએ. અને ખાસ કરીને જો વરસાદ આવશે તો ઘઉંના પાકને અને ચણાના પાકને મોટું નુકસાન થઈ શકે છે, એટલે કે શિયાળુ પાકને મોટું નુકસાન થઈ શકે છે. તો તેને લઈને પણ વાત કરશું કયા કયા જિલ્લામાં અસર રહેશે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો હવામાન વિભાગે ખાસ કરીને અહીંયા 2 દિવસનો મેપ આપેલો છે, જેની અંદર તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તેમજ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો છે, ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો ખાસ કરીને આપણને ખ્યાલ આવશે કે જે નીચલા લેવલે અહીંયા તમે જોઈશું એકદમ નીચલા લેવલે ભેજ મિત્રો જોવા મળી રહ્યો છે. જો કે આ ભેજ ખૂબ જ નીચલા લેવલે જશે, પરંતુ કેટલોક ભેજ મિત્રો ખાસ કરીને ઉપલા લેવલેથી કનેક્ટ થઈ અને western disturbance સાથે ભળી શકે છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર એક પટ્ટો થઈ શકે છે અને તેની હિસાબે મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ખૂબ જ ઓછો વરસાદ પડશે, પરંતુ પવનની ઝડપ અને વરસાદ થોડો ઘણો પણ હશે, વાયુ હશે તો ભારે ખાસ કરીને નુકસાન પણ જોવા મળી શકે છે. સાથે ડબલ ઋતુનો સામનો હાલ જોવા મળી રહ્યો છે, જેને લઈને તાવ શરદીના વાસ એ હાલ મિત્રો ખૂબ જ જામ્યા છે. તો કઈ તારીખે વરસાદની આગાહી છે તો તમને ખાસ કરીને અહીંયા મિત્રો બતાવી દેવી, ખાસ કરીને 30 તારીખની આસપાસ ધીમે ધીમે હિન્દ મહાસાગરની અંદર જે મોટો પ્રવાહ છે એ આગળ મિત્રો વધી રહ્યો છે અને આગામી સમયની અંદર મિત્રો વેસ્ટર્ન એટલે કે લગભગ પહેલી તારીખથી જ ધીમે ધીમે તેની મિત્રો અસર છે એ જોવા મળી શકે છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો આ જોવા મળી રહ્યું છે, એ તમે જોઈ શકો છો. અને સાથે મિત્રો તેને સપોર્ટર ભેજ મળવાને કારણે 3 તારીખની આસપાસથી જ તમે જોઈ શકો છો કેટલોક ભેજ છે એકદમ ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને જોવા મળી શકે છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ છે, અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે. આ વિસ્તારોની અંદર 3, 4 અને 5 તારીખ, આ 3 દિવસ મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવશે, તેને લઈને મિત્રો આગાહી રહેલી છે. ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને આ વાદળો હોવાને કારણે સવારની સમયે ધુમ્મસ જોવા મળે અને ત્યારબાદ મિત્રો 6 તારીખથી આપણે જોવો છે કે જ્યારે જ્યારે વાદળા તૂટે છે ત્યારબાદ ઠંડીનો રાઉન્ડ આવે છે. તો આવો ઠંડીનો રાઉન્ડ છે ત્યારબાદ જોવા મળશે. અને હજુ પણ મિત્રો western disturbance આવી રહ્યા છે. અહીંયા તમે જોઈશો western disturbance એટલે કે પશ્ચિમ તરફથી ભૂમધ્ય સમુદ્ર છે તે તરફથી આવતા પવનો અને વરસાદ. તો તમે જોઈશું હજુ પણ મજબૂત western disturbance આવી રહ્યા છે. તો તેની અસરને કારણે 11 ને 12 તારીખે પણ મજબૂત western disturbance આવી રહ્યું છે. તો તેની હિસાબે હજુ પણ ઠંડીનો અંદર વધારો થઈ શકે છે અથવા ડબલ ઋતુ છે એ અનુભવાઈ શકાય છે. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી અને ત્યારબાદ આપણે લાસ્ટમાં જોશું ખાસ કરીને ઠંડીની આગાહી. તો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપની પહેલાં વાત કરીએ તો ક્યાં કેવો પવન ફૂંકાઈ રહ્યો છે. આજના દિવસે વહેલી સવારે એકદમ નોર્મલ પવન, બપોર પછી થોડોક મિત્રો ખાસ કરીને પવન જોવા મળે. ઘણા સમયથી પવન એકદમ સ્થિર છે, પરંતુ બપોર પછીથી થોડોક પવન છે વધારે જોવા મળે. જોકે દરિયા બાજુથી પવન આવવાને કારણે ઠંડીની અંદર મિત્રો હાલ મિત્રો રાહત જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો 30 અને 31 તારીખે પણ પવનને લઈને કોઈ મોટી અપડેટ નથી. હા, ખાસ કરીને દરિયા કિનારાના ભાગોની અંદર 30 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય 3 તારીખની આસપાસ વરસાદને લઈને આગાહી છે. તો ખાસ કરીને પવનની ઝડપ છે એ અનિશ્ચિત અને રહેશે, એટલે કે ક્યાંક ક્યાંક વધારે પવન છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કચ્છ છે, દ્વારકા છે, દરિયા કિનારાના ભાગો છે. તો આ ભાગોની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે વધારે જોવા મળી શકે છે અને પવનની ઝડપ વધારે હશે તો ખાસ કરીને ઘઉં જેવા પાકોની અંદર વરસાદ અને સાથે મિત્રો આ ઝડપ સાથે છે મિત્રો આ વસ્તુ છે, તો એની હિસાબે મિત્રો મોટું નુકસાન જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો અહીંયા વાત કરીએ તો ખાસ કરીને 6 તારીખથી પવન છે ઉત્તરના ફરી એક વખત જોવા મળી રહ્યા છે. ઉત્તરના પવનો આવી રહ્યા છે તો ભારે ઠંડીનો રાઉન્ડ પણ મિત્રો 6 તારીખથી શરૂ થશે અને 7 તારીખે તમે જોઈ શકો એકદમ મિત્રો ઉત્તરના પવનો છે. તો તેને લઈને મિત્રો દરિયા કિનારે થોડાક પવનો દરિયાઈ જોવા મળી શકે છે, પરંતુ ઉત્તરના પવનોને કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર ભારે ઠંડી જોવા મળી શકે છે. કેટલા દિવસ સુધી ઠંડીની અસર રહેશે? તો જ્યાં સુધી ઉત્તરના પવનો ચાલુ રહેશે ત્યાં સુધી ઠંડીનો ચમકારો રહેશે, પરંતુ 10 તારીખથી ધીમે ધીમે મિત્રો આ પવનોની દિશા છે મિત્રો અનિયમિત અને અનિશ્ચિત થશે. તો ખાસ કરીને ગરમીની અંદર મિત્રો વધારો જોવા મળશે. તાપમાનની વાત કરીએ કઈ તારીખથી મિત્રો ઠંડીનો રાઉન્ડ આવશે અને કેટલા દિવસ સુધી ચાલશે, તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો.
30 તારીખની વાત કરીએ તો 30 તારીખે વહેલી સવારે એકદમ નોર્મલ વાતાવરણ, કોઈ ભારે ઠંડીની આગાહી નહીં, સ્વેટર પહેરવાની દિવસ દરમિયાન જરૂર નહીં, પરંતુ બપોરે મિત્રો 30 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે, એટલે કે ગરમીનો પૂરેપૂરો અહેસાસ છે મિત્રો જોવા મળી શકે છે. શુક્રવારે પણ જોઈ શકો છો એકદમ નોર્મલ સવારનું તાપમાન, સાંજનું તાપમાન પણ એકદમ નોર્મલ. ધીમે ધીમે ઠંડીનો ચમકારો છે ફરી એક વખત જોવા મળશે. સાથે સાથે ધુમ્મસમય વાતાવરણ કારણે દિવસનું તાપમાન પણ 27-28 ડિગ્રી, એટલે કે દિવસે પણ ગરમીનો અહેસાસ છે એ આગામી પહેલી તારીખથી જોવા નહીં મળે. અને 2 તારીખથી મિત્રો ખાસ કરીને ધુમ્મસમય વાતાવરણ સાથે વરસાદની આગાહી છે. તો તમે જોઈ શકો તાપમાન છે એ બહુ વધારે પણ નહીં અને બહુ ઓછું પણ નહીં. તમે જોઈ શકો છો 29 ડિગ્રી 28 ડિગ્રીની આસપાસ છે એ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં કોઈ વરસાદને લઈને આગાહી નથી, તો આ વિસ્તારોની અંદર તાપમાન થોડુંક વધારે હાઈ છે એ જોવા મળી શકે છે. 5 તારીખથી મિત્રો 6 તારીખથી ફરી એક વખત ઉત્તરના પવનો શરૂ થઈ જશે. તાપમાન ફરી એક વખત 13 ડિગ્રીની આસપાસ છે જોવા મળશે અને બપોરનું તાપમાન મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો 26-27 ડિગ્રીની આસપાસ, એટલે કે ખાસ કરીને જેવા વાદળા જશે, આકાશ એકદમ ખુલ્લું થશે, એટલે ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ આવશે. કેટલા દિવસ સુધી ચાલશે? તો અહીંયા 7 તારીખે પણ 12 ડિગ્રી તાપમાન બતાવી રહ્યું છે, 8 તારીખે પણ 12 ડિગ્રી મિનિમમ, 9 તારીખે રવિવારે પણ, એટલે કે જોવા જોઈએ તો ઘણા 11થી 12 તારીખ સુધી મિત્રો આ પરિસ્થિતિ ચાલે અને ત્યાં સુધી ઠંડીનો ચમકારો જોવા મળે ત્યાં સુધીની મિત્રો અહીંયા આગાહી છે. 26 તારીખની 26/2ના રોજ મિત્રો શિવરાત્રિ છે અને શિવરાત્રિથી મિત્રો એકદમ ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે, તો હજુ પણ એક ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. અઠવાડિયા સુધી ચાલશે અને ત્યારબાદ મિત્રો ઠંડી એકદમ ગાયબ થશે, ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થશે. અને હાલ મિત્રો વરસાદને લઈને મિત્રો ખાસ કરીને થોડી ઘણી આગાહી છે, એ પણ મિત્રો ખાસ કરીને 2 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.